જય સિયારામ. શરીરના કમર દર્દ કરતી હોય યા ખંભા દર્દ કરતા હોય યા નાભી છટકી ગયેલી હોય, સર્વાઇકલ હોય, તો એને પગના પંજા ઉપર ચાલવાનું. બીજું જે તકિયો લેવાનો, જે કમરની નીચે રહે અને અહીંયા સુધી રહે, એના ઉપર પાંચ મિનિટ સૂઈ જવાનો. એટલે આ ખંભાના દર્દ, નાભી છટકી હોય, ગેસ થતો હોય, પેટ મોટો થતો હોય, એ બધું ક્લિયર થાય. પછી આપણી પૂરી બોડીને જે હાડકાઓ છે એને અગર સરળ રાખવો હોય તો પંજા ઉપર ચાલવાનો. લઈ બતાવીએ પગના મિનિટ, એટલે કમરનો દર્દ ક્યારે પણ ન થાય. પછી પગના પંજા છે એને હલાવવાના આમાં સવારના જ દિવસમાં બે ત્રણ વખત, તો ઘૂંટણનો દર્દ પણ મટી જાય. અને એ ઘૂંટણ ઉપર જ અગર હોય તો આમ આમ હાથથી હલાવવાનું, ઘૂંટણની જે ઢાંકણી હોય એને, તો આ બધું નસો બધી ખુલી જાય. એક્સરસાઇઝ કરવાની છે, પગને સાયકલથી ચલાવવાનું આમ આમ અને આમ આમ, એટલે કમર દર્દ જાય. પછી પલાઠી વાળી આમ, પલાઠી વાળી આમ બેસી જવાનું અને આમ ચક્કર ખાવાના દસ વખત આમ, દસ વખત આમ, તો એ કમરનો દર્દ છે ને બિલકુલ મટી જાય. જે એક્સરસાઇઝો જે બતાવેલી છે એ એક્સરસાઇઝ એ પ્રમાણે કરો. પછી કોઈને પણ હાર્ટની તકલીફ હોય તો આપણે ડાબા બાજુ હાર્ટ આવેલો છે, આ અંગૂઠાથી અહીંયાથી પોઈન્ટ દબાવવાનો અને એ પોઈન્ટને આમ આમ કરતા જવાનું બે પાંચ મિનિટ, અને પછી આમ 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 કરતાં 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 અહીંયા એની નસનો જોઈન્ટ હોય એ સીધો હાર્ટ ઉપર જાય, એટલે આપણે પ્રોબ્લેમ નોર્મલ પ્રોબ્લેમ મટી જાય. પછી કિડનીની તકલીફ હોય તો અહીંયા દબાવવાનું હોય. આંખમાં તકલીફ હોય તો આમી રીતે આસન કરવાનું અને શ્વાસ લેવાના. આ જમણી બાજુ સૂર્યનાડી કહેવાય, આ ચંદ્રનાડી છે અને આ સુષુમ્ના છે. તો આને આમ લેવાનું, પછી આમ મૂકવાનું, એવી રીતે દસેક વખત કરવાનું. પછી કિડનીની તકલીફ હોય તો આ પોઈન્ટ દબાવવાનું. આ હાર્ટ થઈ ગયો, આ કિડની થઈ ગઈ. હવે લીવર છે તો જમણા બાજુ, એ લીવરની તકલીફ હોય તો અહીંયા દબાવવાનું અને અહીંયાથી આમાં કરવાનું આવી રીતે. તો અહીંયા સુધી આવો ને તો આ પોઈન્ટ છે ને એ સીધો ત્યાં કનેક્ટ છે. બીજું.